તમારી રીતે બધાને જનતાને કહી દો આપણે શું ચર્ચા થઈ સાહેબ સાથે બરાબર હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કેટલી ઝપાઝપી થઈ છે પછી ગોપાલભાઈ ને મનોજભાઈ આવ્યા પછી અમને અંદર બોલાવવામાં આવ્યા એ અંદર ગયા પછી મોબાઈલ જપ્ત કર્યા અમારા તો વકીલ સાહેબે દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો એ આરોપી છે તો તમે મોબાઈલ જપ્ત કરો છો તો પોલીસ પોલીસ કર્મીની આઈ ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારો મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલ લઈ લેતા વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછા ફરી પાછી આપણે વાતચીત કરીએ ત્યારે પછી પોલીસે અમને પાછા મોબાઈલો આપ્યા પછી અમે અમને મળવા માટેનો ટાઈમ આપ્યો સાહેબ સાથે બેઠા અમે વાત કરી અને નર્મદા પોલીસ અહીંયાથી બરોડા મોકલે છે કેમ કે આપણી બધાની બીક લાગે છે નર્મદા પોલીસને એ પોલીસનો ઘેરાવો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે એવી રીતના અહીંયાથી બરોડા મોકલે છે એટલે આપણે બધાએ બરોડા જવાની પણ તૈયારી રાખજો કેમ કે આપણે બધાએ બરોડા પણ જવાનું છે એ લોકો એ લોકો આપણાથી ડરે છે એટલે આપણે ડરાવાના જ છે અને એ લોકો આપણને લાઠીચાર્જ કરીને બીવડાવે છે ને આપણે કોઈએ બીવાની જરૂર નથી આપણે જેલ ભરો આંદોલન પણ કરવા તૈયાર જ છે એટલે જ્યાં જ્યાં સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડી હતી ત્યાં ફેમિલીને છોડીને ત્યાં આવતા હતા લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે એટલે મને મારી ગુજરાતની જનતા પર પૂરો વિશ્વાસ છે કે આજે ચૈતરભાઈને તમારી જરૂર છે એટલે તમે બધા અમારા સાથ સહકારમાં આવશો એવી હું આશા રાખું છું અને અત્યારે એમને બરોડા જેલ માં લઈ જાય છે અને એ પણ પાછળના રસ્તે થી લઈ જાય છે કેમકે આપણે અહીંયા બધા ઊભા છે મળવા માટે એટલે લોકો પાછળના રસ્તે થી લઈને બરોડા અત્યારે બરોડા સબ જેલ માં લઈ જાય છે તો મેન દર્શક મિત્રો ખાસ વાત હું સ્પેશિયલ અત્યારે છું ઇઝ એ મીડિયા તરીકે નહીં એક માનસાઈ તરીકે કારણ કે મને ખબર છે અત્યારે કે ચૈતરભાઈ વસાવા જે છે અત્યારે તે સાચા માટે લડાનારી છે તમે સમજો સાહેબ મુખ્ય વાત એ છે કે આ જે આખો કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે પોલીસે ચેતરભાઈ ના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રો એ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય સ્ક્રિપ્ટ લખતા હોય એ રીતે એફઆરઆઈ લખી છે ત્યારે જજ સાહેબેને પણ આ વાત યોગ્ય લાગી કે ચેતરબાઈ ઉપર જે આ કેસ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે એટલે એમના 5 દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયા વિહોળો છે એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે એટલે કે સત્યની જીત થઈ છે રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે હવે પછી

આમ આદમી પાર્ટી ને ગુજરાત ની જનતા આપ સૌ માટે ખૂબ ખૂબ આભારી છે અને સૌને અભિનંદન આપે છે હવે અહીંથી આપણે પોતપોતાના ઘરે જવાનું છે છે ચેતરભાઈ ઓલરેડી પોલીસ એમને લઈને નીકળી ગયા આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ કરીશું દર્શક મિત્રો વાત કરવામાં આવે તો ચંતુભાઈ વસાવાને ને પોલીસ કસ્ટડીમાં